હેલો ગાઈસ, કેમ છો મિત્રો? આજે જંબુસર ડેપો લઈને આવ્યા છીએ. જંબુસર ડેપો વિશે આગળ આપણે એક્સપ્રેસ બસોની રૂટના માધ્યમથી વિસ્તારથી જાણીશું. ચાલો આપણે આગળ વધીએ મિત્રો. મિત્રો, પહેલો રૂટ જંબુસરથી ઝાલોદ, જંબુસર, પાદરા, બરોડા, હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરા, દાહોદ, લીંબડી, ઝાલોદ. 2 વાગે બપોરે ઉપડશે, 8 વાગે રાત્રે ઉતારી દેશે. આગળ જઈએ મિત્રો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. મિત્રો, જંબુસરથી વાપી, કંબોઈનું બોર્ડ છે પણ જંબુસરથી ઉપાડે છે અને 2:50 ઉપડશે બપોરે, 9 વાગે રાત્રે ઉતારી દેશે. Kamboi. Jambusar Bharuch depot, Bholav, Ankleshwar GIDC, Kim, Kamrej, Surat, Udhna, Navsari, Chikhli, Valsad, Vapi. Like, share and subscribe. આગળ વધીએ મિત્રો. જંબુસરથી અમદાવાદ એક્સપ્રેસ ગાડી જંબુસર, પાદરા, બરોડા, મણિનગર, અમદાવાદ 1:45 બપોરે ઉપડશે, 5:30 સાંજે ઉતારી દેશે મિત્રો. આગળ વધીએ મિત્રો. જંબુસરથી સોનગઢ, આમોદ, ભરૂચ, ભોલાવ, અંકલેશ્વર, કીમ, કામરેજ, બારડોલી, વ્યારા, સોનગઢ 2 વાગે બપોરે ઉપડશે, સાંજે 8 ઉતારી દેશે. મિત્રો, જંબુસરથી ઉંડવા બોર્ડર, જંબુસર, પાદરા, બરોડા, હાલોલ, કાલોલ, લીમખેડા, દાહોદ, ઉંડવા બોર્ડર 2:10 બપોરે ઉપડશે, સાંજે 9 ઉતારી દેશે મિત્રો. લાલ કલરની ગાડી મળશે. આગળ વધીએ મિત્રો. મિત્રો, જંબુસરથી મણિનગર 5 વાગે સાંજે ઉપડશે અને 8:50 રાત્રે ઉતારી દેશે. જંબુસર, પાદરા, કીર્તિ સ્તંભ, બરોડા અને એક્સપ્રેસ હાઈવેથી અમદાવાદ. આગળ વધીએ મિત્રો. જંબુસરથી ખંભાત 9:30 સવારે ઉપડશે. જંબુસરથી ગાડી ખંભાતથી આવશે અને પાછી ખંભાત જશે. મુવાલ, ભાદરણ, બોરસદ, ધર્મજ 12:40 ઉપાડી ઉતારી દેશે ખંભાત. આગળ વધીએ મિત્રો. જંબુસરથી પટવેલ, જંબુસર, પાદરા, કીર્તિસ્તંભ, બરોડા, હાલોલ, કાલોલ, ગોધરા, શહેરા, લુણાવાડા, સંતરામપુર, ફતેપુરા, પાટવેલ બપોરે 1 વાગે ઉપડશે, 7:15 ઉતારી દેશે. સાંજે 7:15 વાગે પાટવેલ ઉતારી દેશે. આગળ મિત્રો, અત્યારે 6 ઓગસ્ટ નવી રૂટની બસ ચાલુ થઈ છે. જંબુસર સુરત ખંગેલા, જંબુસર ભરૂચ અંકલેશ્વર કીમ કામરેજ સુરત, પછી અંકલેશ્વર આવશે, બરોડા હાલોલ કાલોલ લીમખેડા દાહોદ ખંગેલા. 8 વાગે જંબુસરથી ઉપડશે મિત્રો, અને જંબુસરથી ઉપડશે, સુરતથી ઉપડશે 2-2:30 વાગે. મિત્રો, જંબુસરથી ઉધના 12 વાગે બપોરે ઉપડશે. જંબુસરથી Jambusar bypass Bholav Ankleshwar city depot Hansot Olpad Adajan Surat અને ઉધના 4 વાગે ઉધના ઉતારી દેશે. સૂર્યનગરી ગાડી આવશે, સુરતથી આવે છે, હાંસોટ થઈને આવે છે અને પછી હાંસોટ થઈને સુરત જાય છે. 12 વાગે ઉપડે છે સુરત માટે. મિત્રો, આગળ આપણે લઈએ જંબુસરથી અંબાજી. જંબુસર પાદરા બરોડા અમદાવાદ હિંમતનગર ઈડર ખેડ બ્રહ્મા અંબાજી. 10 વાગે સવારે ઉપડશે જંબુસરથી, 6 વાગે સાંજે અંબાજી ઉતારી દેશે. ખેડ બ્રહ્મા અને અંબાજી થઈને જશે. આગળ વધીએ મિત્રો. જંબુસર પાલનપુર, જંબુસર પાદરા બરોડા અમદાવાદ મહેસાણા ઊંઝા પાલનપુર. બપોરે 2:15 ઉપડશે, રાત્રિના 8, 8:15 વાગે પાલનપુર ઉતારી દેશે. મિત્રો, લાઈક કરતા જજો, શેર કરતા જજો. આપણે આગળ વધીએ.
Can you feel? Move your
મિત્રો, જંબુસરથી ચોપડા, જંબુસર ભોલાવ અંકલેશ્વર વાલિયા નેત્રંગ ડેડિયાપાડા સાગબારા સેલંબા ખાપર અક્કલકુવા તલોડા શાહદા વડાલી અને ચોપડા. જંબુસરથી ડાયરેક્ટ ચોપડા એટલે ગુજરાતથી મહારાષ્ટ્ર તરફ. 8:30 સવારે જંબુસરથી ડિપાર્ચર થશે, ઉપડશે અને સાંજે 5:30 ચોપડા ઉતારી દેશે. મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thank you for watching this channel. फिर मिलते हैं आगे दूसरे डेपो को लेकर हम जब आएंगे, तब तक के लिए बाय बाय।